રાજકોટ બાર એસોસિએશનની ચૂંટણી યોજાઈ. સમરસ અને આરબીએ પેનલ સહિત સોળ પદો માટે કુલ ચાળીસ ઉમેદવારો વચ્ચે કાંટાની ટક્કર જોવા મળી. રાજકોટ બાર એસોસિએશનની કારોબારી સમિતિની ચૂંટણી યોજાઈ હતી, જેમાં વકીલોના બે મુખ્ય જૂથો સમરસ પેનલ અને આરબીએ પેનલ વચ્ચે સીધો અને રસ્સાકસ્સી ભર્યો જંગ જોવા મળી રહ્યો છે. બાર એસોસિએશનના કુલ સોળ હોદ્દાઓ માટે આ ચૂંટણી યોજાઈ હતી, જેના માટે મોટી સંખ્યામાં વકીલો પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે મતદાન સ્થળે પહોંચ્યા હતા. સવારથી જ કોર્ટ સંકુલમાં વકીલોનો ઉત્સાહભેર જમાવડો જોવા મળ્યો હતો. ચૂંટણી અધિકારીઓના જણાવ્યા અનુસાર બાર એસોસિએશનના પ્રમુખ, ઉપપ્રમુખ, મંત્રી સહિત કુલ સોળ પદો માટે ચાળીસ ઉમેદવારો મેદાનમાં છે. આ ઉમેદવારોમાં સમરસ પેનલના સોળ, આરબીએ પેનલના સોળ અને આઠ અપક્ષ ઉમેદવારોનો સમાવેશ થાય છે. બંને મુખ્ય પેનલે તમામ સોળ બેઠકો પર પોતાના ઉમેદવારો નોંધાવ્યા હોવાથી ચૂંટણીનો મુકાબલો અત્યંત પ્રતિસ્પર્ધાત્મક બની ગયો છે. દરેક ઉમેદવાર પોતાના સમર્થનમાં વકીલ સભ્યોનો ટેકો મેળવવા માટે પ્રયત્નશીલ જોવા મળ્યા હતા. આ ચૂંટણી રાજકોટના વકીલ આલમ માટે મહત્વની ગણાય છે, કારણ કે નવી ચૂંટાનારી કારોબારી સમિતિ વકીલોના હિતો, વ્યાવસાયિક સુવિધાઓ અને કાયદાકીય પ્રક્રિયાઓને સરળ બનાવવામાં મહત્વની ભૂમિકા ભજવશે. વકીલોની મોટી ઉપસ્થિતિને ધ્યાનમાં લેતા આ ચૂંટણીમાં ઊંચું મતદાન થવાની સંભાવના છે. મતદાન પ્રક્રિયા પૂર્ણ થયા બાદ પરિણામો જાહેર કરવામાં આવશે, જેના પર સૌની નજર ટકેલી છે.
હું સુરેશ ફળદુ, લીગલ સેલ સમરસ પેનલમાંથી પ્રેસિડેન્ટ તરીકે મેં મારી ઉમેદવારી નોંધાવેલી છે. આ વખતની ચૂંટણી પરિવર્તનની ચૂંટણી છે. સરમુખત્યારશાહી નાબૂદ કરી લોકશાહી પુનઃસ્થાપન કરવા માટેની આ વખતની ચૂંટણી છે. એ તમે આ સવારના નવ વાગ્યાથી જે લોકજુવાળ છે, જે મતદારોમાં એક રોષ છે, જે પરિવર્તન લાવવાની ભાવના છે, એ અત્યારે હોટલોમાં જોવાઈ રહી છે.
આપ પ્રમુખ તરીકે વિજેતા બનશો, કયા કયા વિકાસના કામો બાર એસોસિએશન માટે કરશો?
વિકાસના કામોમાં અગાઉની બોડી દ્વારા એમ કહેવામાં આવે કંઈ કામ જ નથી કરેલું. વકીલ ભવન માટે જે પા જગ્યા આપવામાં આવેલી હતી, એ જગ્યામાં ગ્રાન્ટ જે ત્રણ કરોડ ને પંચાવન લાખ આપવામાં આવેલી હતી, એ ગ્રાન્ટ લેપ્સ થઈ ગયેલી છે. પાંચ માળનું બિલ્ડિંગ ઊભું કરવાનું છે, હજી ખાતમુહૂર્ત થયા પછી આગળ કોઈ કામગીરી કરવામાં નથી આવેલી, એ મારે આગળ કામગીરી કરવાની છે. વકીલના વેલફેર માટે પાંચ એકર જગ્યા જે માંગણી કરવામાં આવેલી, એમાં હું જ્યારે બે હજાર ત્રેવીસ ચોવીસમાં હતો ત્યારે એક ટકો રકમ ભરવાની હતી, ચાર લાખ એકવીસ હજાર એ મેં ભરેલી હતી અને એ મારા રાજકોટ બારના સહકારથી મેં ભરેલી હતી. એ કામ ગત બોડી દ્વારા આગળ નથી ધપાવવામાં આવેલું, એ મારે કામગીરી આગળ ધપાવવાની છે. એ ઉપરાંત હાઈકોર્ટ બેન્ચની જે ચળવળ શરૂ શરૂ થઈ તે પછી અટકી ગયેલ છે, એ આગળ ધપાવવાની છે. અગવડતામાં આ નવી કોર્ટ બિલ્ડિંગ રાજકોટથી થોડું દૂર છે, તો એમાં એટીએમ, પોસ્ટ ઓફિસ, એ ઉપરાંતના ઈ સ્ટેમ્પિંગના જે અગવડતાઓ છે એ પ્રશ્નો પણ પડકારજનક પ્રશ્નો છે, એ પણ શરૂ કરાવવાના છે. એટલે આવા અનેક પ્રશ્નો છે. એ ઉપરાંત સરકારી કચેરીઓની અંદર વકીલો સાથે થતા ઘર્ષણો, એ ઘર્ષણો ટાળવા માટે પણ કામગીરી કરવાની છે અને જુનિયર વકીલ મિત્રોને ઘણી જગ્યાએ અન્યાય થતો હોય એટલા માટે મારી સમરસ ટીમે એકસો આઠ એડવોકેટની એક ટીમ બનાવેલી છે અને કોઈપણ વકીલ મિત્રોને કોઈપણ જગ્યાએ કંઈ મુશ્કેલી પડે તો તાત્કાલિક ક્વિક રિસ્પોન્સ સેલની મારી ટીમ છે ત્યાં પહોંચી જાય, એના માટેના અમે જે કામગીરી હાથ ધરેલી છે. એટલે વકીલો છે અમારા તરફેણમાં સો ટકા મતદાન કરશે.
સુમિત વોરા આરબીએ પેનલમાંથી પ્રમુખ પદની ઉમેદવારી નોંધાવેલ છે.
સુમિતભાઈ, આ વખતે આપણે ચૂંટણી પદમાં પ્રમુખ પદ તરીકે દાવેદાર નોંધાવી છે, આપની પેનલ વિશે શું કહેશો?
અમારી પેનલ છે આરબીએ પેનલ, એ કામ કરતી પેનલ છે. વકીલો સારી રીતે જાણે છે કે અમે ગયા વર્ષમાં વકીલોના હિત માટે કામ કર્યા છે અને આગામી દિવસોમાં પણ અમે જુનિયર વકીલો, મહિલા વકીલો એના માટે સારામાં સારો કાર્યક્રમો આપવાના છે.
સાથે સાથે આપ જે વિકાસના કામોની વાત કરી તો કઈ કઈ બાબતો ધ્યાનમાં લેવામાં આવશે?
વિકાસમાં એવું છે, અમે ફરીથી આ વખતે નેશનલ લીગલ સેમિનાર કરવાના છીએ. પછી ત્યારબાદ જુનિયરોમાં લીગલ અવેરનેસ કઈ રીતે વધુમાં વધુ આવે એના પ્રયત્નો કરવાના છીએ અને એના જુનિયર વકીલોમાં સ્કિલ કઈ રીતે ડેવલપમેન્ટ થાય એના કામો પણ કરવાના છીએ. અને પચીસ વર્ષથી જે મહિલાઓને વકીલાતમાં થયા છે એનું અમે સન્માન પણ કરવાના છીએ.
સાથે સાથે હાઈકોર્ટ બેન્ચની એક વાત છે, એને લઈને આપ શું કહેશો?
હાઈકોર્ટ બેન્ચ માટે ઓગણીસો ત્યાસીથી લડત ચાલુ છે, પણ અત્યાર સુધી કોઈ લેખિતમાં પ્રપોઝલ આપી નહોતી. મારું ભાઈની આગેવાનીમાં હું ગયા વર્ષે ઉપપ્રમુખ હતો. અમે ને મારું ભાઈએ સિનિયરોનો સાથ લઈ હાઈકોર્ટ બેન્ચ માટે લેખિતમાં પ્રપોઝલ સરકારને, નામદાર હાઈકોર્ટને, નામદાર સુપ્રીમ કોર્ટને બધાને લેખિતમાં પ્રપોઝલ મોકલેલ છે.
જે આપની જે આ વખતે જો તમે જે પેનલમાં ગયા વખતે ઉપપ્રમુખ હતા, એ પ્રમુખ તમારી સાથે જ છે, એ જે કામો જે ગયા વખતે નથી થયા એવો આક્ષેપ થઈ રહ્યો છે, એને લઈને શું કહેશો?
વકીલો માટે અમે ગયા વર્ષે સારામાં સારા કાર્યક્રમો કર્યા છે અને વકીલોના હિત માટે કર્યા છે. હવે ઓલા જેવું છે કે મોદી સાહેબ સારા કામ કરે તો એને બધા ગાળો દે છે, પણ અમે જે રીતના કામ કર્યા છે એટલા માટે અમારા વિરુદ્ધ આક્ષેપો કરે છે. સારામાં સારો અમે ગયા વર્ષે લીગલ સેમિનાર કર્યો છે. એ લીગલ સેમિનાર સારામાં સારો અને ભવ્ય ગયો, એને ડામવા માટેના એ પ્રયત્નો કરી રહ્યા છે. બાકી આક્ષેપો હાવ પાયા વિહોણા છે.